આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. શ્રાવણમાં ભગવાન શિવ અને બાર જ્યોતિર્લિંગના દર્શન અને પૂજા કરવાની માન્યતા છે. શિવ પુરાણ અનુસાર શિવ સૃષ્ટિના પ્રથમ દેવ છે, તેથી તેમને આદિદેવ કહેવામાં આવે છે. જ્યારે શિવજી પૃથ્વી પર દેખાયા ત્યારે તેમનું સ્વરૂપ દિવ્ય પ્રકાશ સમાન હતું. જે સ્થાનો પર શિવજી દેખાયા ત્યાં શિવલિંગની આકૃતિઓ જ્યોતિ જેવી બની. ત્યાં શિવજીના બાર જ્યોતિર્લિંગ છે. શ્રાવણ મહિનામાં તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. આજે સવારથી ભુજના વિવિધ શિવ મંદિરોમાં ભોળાનાથની આરાધના માટે ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાનને શણગાર કરવા તેમજ તેની પૂજા અર્ચના કરવા માટે ભાવિકો ભાવસભર જોડાયા હતા. હિન્દુ શાસ્ત્રમાં શ્રાવણ મહિનાનું અનોખું મહત્વ છે, ત્યારે ભુજના ઓમ સંસ્કારધામ મંદિરના શ્રી ધ્રુવકુમાર ભટ્ટે Chanchal News સાથે વાત કરતા શ્રાવણ મહિનાનો મહિમા બતાવ્યો હતો.
ધ્રુવકુમાર શાસ્ત્રી, ઓમ સંસ્કાર ધામ મંદિર, ભુજ, કચ્છ. આપ આપના News ચેનલના માધ્યમથી તમે ભગવાન મહાદેવ આશુતોષના દર્શન કર્યા. પવિત્ર શ્રાવણ મહિનો આજથી શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે શિવ એ મોક્ષનો દાતા છે, શિવ એ મુક્તિનો દાતા છે અને શિવ એ શાંતિનો દાતા છે. આજે જીવનમાં કલિકાલમાં માણસે બધું જ ઓલમોસ્ટ પ્રાપ્ત કરી લીધું છે, પણ આજે માણસના જીવનમાં શાંતિ નથી. અને શાંતિ ક્યાંથી મળે? તો શાંતિ શિવાલયમાંથી મળે. આપણા પુરાણો, શાસ્ત્રો, આપણા વેદ, આપણા ઉપનિષદોને મહામંતો, મહાસંતો કહે છે કે શાંતિના મૂળ જો દાતા હોય તો એ શિવ છે. અને શિવના મંદિરમાં જાઓ તો વિશેષ કાંઈ કરવાની જરૂર નથી. તમે બધું અર્પણ કરો તો તો સવાલ નથી, પણ ખાલી શિવની સમક્ષ બેસો, આંખ બંધ કરી અને શિવની સમક્ષ મૌન બેસો, અંદરથી ભીતરથી ભગવાન મહાદેવનું ધ્યાન ધરો તો શાંતિ આપોઆપ ઉતરે છે. તો શિવ એ શાંતિનો દાતા છે, શિવ મુક્તિનો દાતા છે. અને આ ધરાતલ ઉપર એક એવું પરિવાર જે આખા પરિવાર સાથે જેની પૂજા થાય છે, પોતે તો પૂજાય, એમના પત્ની પૂજાય, એમના બાળકો પૂજાય, એમના નંદી પોઠિયા, એમના ભૂતળાએ પૂજાય. શું કામ? કે આખા પરિવારે દુઃખ જોયું છે. તમે કોઈનું દુઃખ લહો તો તમે મહાન બનો છો, એટલે એને મહાદેવ કહેવામાં આવે છે. દેવાધિદેવ મહાદેવ, જેને બધાનું દુઃખ લીધું અને બધાના પોતાના ભાગનું સુખ બધાને વહેંચી દીધું. બધાના એક દિવસ આવે, મા ભગવતીનું આરાધ્ય નવ દિવસનું આવે, પણ ભગવાન ભોળાનાથનું પૂજન એક મહિના માટે, શ્રાવણ મહિનો એક મહિના માટે. અને આ શ્રાવણ મહિનો એટલે શ્રવણનો મહિનો, ભક્તિનો મહિનો. જેટલી આપણાથી ભક્તિ થાય, જેટલા સારા કામ થાય, કોઈ દુખિયારાને આપણે મદદ કરી શકીએ, કોઈનું ભલું કરી શકીએ તો એ જરૂર કરજો. શ્રાવણ મહિનામાં કોઈકના આંસુ લૂછશો ને તો એ પણ ભગવાન મહાદેવ ઉપર વિશેષ અભિષેક કહેવાશે. તો શ્રાવણ મહિનો એ ભક્તિનો મહિનો છે. આપ ચેનલના માધ્યમથી બહુ સુંદર કાર્ય કરી રહ્યા છો કે શ્રાવણ મહિનામાં ગે ગે ઘરે ઘરે આપના News ચેનલના માધ્યમથી બધાને આપ દર્શન કરાવી રહ્યા છો. તો બસ આપના ચેનલના માધ્યમથી બધા જ ભાવિ ભક્તોને ઘણા ઘણા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.